આજે આપણે બનાવવાના છે વેજ મોમોઝ. એના માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધવાનો છે, કારણ કે લોટને આપણે રેસ્ટ આપવાનો છે. આપણે લોટ બાંધવા માટે એક કપ મેંદો લઈએ છે, સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે, એક ચમચી તેલ લઈએ છે. બધું મિક્સ કરી લઈએ. હવે લોટ બાંધી લઈએ. મીડિયમ લોટ બાંધવાનો છે એટલે થોડું થોડું પાણી એડ કરતા જશું. લોટ બંધાઈ ગયો છે અને આપણે પંદર મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. હવે આપણે momos માટેનું સ્ટફિંગ બનાવી લઈએ. એના માટે આપણે એક ચમચી નાની તેલ ગરમ કરીએ છીએ. અડધી ચમચી ઝીણું સમારેલું આદું લઈએ છે. અડધી ચમચી ઝીણું સમારેલું લસણ લઈએ છે. આપણે તેલ એટલા માટે ઓછું મૂક્યું છે કારણ કે આપણે એમાં થોડો સોસ પણ એડ કરવાના છીએ અને પછી જો બહુ જ તેલ અને સોસ હશે તો એ સોગી થઈ જશે સ્ટફિંગ. સ્ટફિંગ આપણે ડ્રાય રાખવાનું છે. હવે આમાં બે ચમચી ઝીણા સમારેલા ગાજર લઈએ છે, બે મોટી ચમચી ઝીણી સમારેલી કોબી લઈએ છે, બે ચમચી સ્પ્રિંગ ઓનિયન. હવે એને મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે, એક ચમચી સોયા સોસ એડ કરીએ છીએ, બેથી ત્રણ મિનિટ માટે સોતે કરી લઈએ. સ્ટફિંગ તૈયાર છે. હવે ગેસ બંધ કરી દઈએ છીએ અને સ્ટફિંગને ઠંડુ થવા દઈએ છીએ. પંદર મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે સરખો કૂણવી લઈએ. થોડું તેલ એડ કરીએ છીએ. હવે આપણે આનો મોટો લુઓ લઈ લઈએ. મેંદો લઈએ છીએ થોડો. મોટું અને પતલું વણવાનું છે આને. આટલું પતલું વણવાનું છે આપણે એને. હવે એને તમે કોઈ કટર હોય, રિંગ કટર તમારા પાસે, અથવા કોઈ ઢાંકણું હોય અથવા કોઈ વાટકી હોય તો એનાથી તમારે એને કટ કરી લેવાનું છે. હવે એક્સ્ટ્રા પાર્ટ આપણે કાઢી લઈએ. હવે આને થોડું વણી લઈએ. સ્ટફિંગને અંદર દબાવતું જવાનું છે અને આવી રીતે પટ્ટી વાળવાની છે. momosને તમે કોઈ પણ શેપ આપી શકો છો. આવી જ રીતે આપણે બીજું વણી લઈએ.
અહીંયા આપણે તપેલીમાં પાણી ઉકળવા મૂક્યું છે. આ મોમોઝનું સ્ટીમર છે, આપણે એના ઉપર મૂકી દઈએ. કોબીના પાન લીધા છે આપણે, એ રાખી દઈએ. હવે તૈયાર કરેલા momos એમાં મૂકી દઈએ છે. હવે એને ઢાંકી અને પંદર મિનિટ માટે આપણે સ્ટીમ કરવા રાખીએ છીએ. momos સાથે ખાવાની એક ચટણી બનાવી લઈએ આપણે. એના માટે આપણે અહીંયા પાંચ કળી લસણની લીધી છે, લાલ કાશ્મીરી સૂકા મરચાં હતા એને પલાળી અને ઉકાળી લીધા છે દસ મિનિટ માટે. ટમેટાને પણ આપણે ઉકાળી લીધું છે, છાલ નીકળે એટલું જ ઉકાળવાનું છે. હવે આમાં મીઠું નાખી અને આપણે એને પીસી લઈએ. મોમોઝને આપણે ચેક કરી લઈએ. યસ, momos રેડી છે. હવે એને થોડા ઠંડા થવા દઈએ. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ તો પ્લીઝ જરૂરથી કરજો. મને મોટિવેશન મળશે, મને કેમ ખબર પડે કે તમને બધાને મારી રેસીપી ગમી છે. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.